ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા આજે VCT એજ્યુકેશન સ્કૂલ ખાતે ધોરણ આઠ, નવ અને દસના વિદ્યાર્થીઓ માટે સાયબર crime જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માન્ય વક્તા શ્રી માલકેશ ગોહિલજી દ્વારા સાયબર crime સંબંધિત વિવિધ માહિતી આપવામાં આવી હતી, તેમજ તેમની ટીમ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી. માલકેશ ગોહિલજીએ સાયબર ક્રાઇમને વિવિધ રીતે કેવી રીતે જાળવી શકાય તે વિષય પર વિગતવાર ઉદાહરણો આપ્યા. આ કાર્યક્રમની વિશિષ્ટતાઓએ વિદ્યાર્થીઓને આપણી આજકાલની ડિજિટલ દુનિયામાં પોતાને કેવી રીતે સુરક્ષિત રાખવું તે બાબતે સમજણ આપી. આવો કાર્યક્રમ આપણા માટે એટલો જરૂરી છે કે જેમાં અમે સાયબર ક્રાઇમથી કઈ રીતે બચવું તે શીખી શકીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે અમે જોઈ રહ્યા છીએ કે આજકાલ સાયબર ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, તેનાથી બચવા માટેની તકેદારીઓ લેવી ખૂબ જરૂરી છે. ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ ખૂબ જ આભારી છે VCT એજ્યુકેશન સ્કૂલના મેનેજમેન્ટ, સીઈઓ નુસરત જહાન, તમામ વિભાગોના પ્રિન્સિપાલ અને વર્કિંગ સ્ટાફના તેમનો સહકાર અને આવા માહિતીપ્રદ કાર્યક્રમો યોજવામાં મદદ કરે છે. વિશેષમાં કહ્યું કે અમે ખાસ આભાર વ્યક્ત કરીએ છીએ સાયબર crime પોલીસ ટીમનો કે જેમણે આ સેશનને સફળ બનાવ્યું. તેમણે આપણા વિદ્યાર્થીઓને ઉપયોગી માહિતી આપી અને ભવિષ્યમાં પણ અમારી સાથે કામ કરવા તૈયાર છે. કાર્યક્રમના અંતે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ સ્કૂલ અને સાયબર crime પોલીસ ટીમનો આભાર માનીને ભવિષ્યમાં વધુ સહકારની આશા સાથે સૌને શુભકામનાઓ પાઠવી.
હું ઇનરવ્હીલ ક્લબ તરફથી સેક્રેટરી યજ્ઞા ત્રિવેદી. અ, આજે ફર્સ્ટ ઓગસ્ટના રોજ VCT સ્કૂલમાં અમે crime સાયબર ક્રાઇમનો સેમિનાર ગોઠવ ગોઠવ્યો હતો અને એની અંદર બસો એક સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો અને એમાં બધાને ખૂબ મદદરૂપ ઇન્ફોર્મેશન આપણા પીઆઈ ગોહિલ સાહેબે પાસ કરી હતી. અને હું crime સાયબર ક્રાઇમના ઓથોરિટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.